Surat શહેરમાં ટ્રાફિક નિયમોના ઉલ્લંઘનનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ટોળા યુવાનો અને હેલ્મેટ વગરના મોપેડ bike સવારો અને પોલીસને પડકાર આપતા જોવા મળ્યા છે અને ટ્રાફિક પોલીસની કામગીરીને લઈને પ્રશ્નો ઊભા થયા છે. અડાજણ સહિત શહેરના વિવિધ માર્ગો પર એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એક કાર આગળ ચાલી રહી છે અને તેની પાછળ અંદાજે ત્રીસથી ચાલીસ જેટલા યુવાનો એક્ટિવા અને bike પર સવાર છે. આ તમામ વાહન ચાલકો હેલ્મેટ વગર નોંધાઈ રહ્યા છે, જે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન દર્શાવે છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ બાદ surat ટ્રાફિક પોલીસની કામગીરી વિશે પણ અનેક સવાલ ઉઠ્યા છે અને લોકોને લાગ્યું છે કે પોલીસે નિયમોના ઉલ્લંઘન સામે પૂરતી અસરદાર કાર્યવાહી કરવામાં નિષ્ફળતા દેખાડી છે. Surat શહેર પોલીસને યુવાનોએ ખુલ્લો ચેલેન્જ ફેંક્યો, જેમાં હેલ્મેટ વગર ત્રીસથી ચાલીસ જેટલા એક્ટિવા અને bike સવારોની રેલી જોઈ શકાય છે, જે અંગેનો વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં ટ્રાફિક નિયમોના સરેઆમ ઉલ્લંઘન જોઈ શકાય છે. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો છે, ત્યારે ટ્રાફિક પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા કરે છે. કાર પાછળ ચાલીસ જેટલા વાહનો ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા જોઈ શકાય છે. અડાજણમાં હેલ્મેટ વગર એક્ટિવા સવારીનો જે વિડીયો છે એ વાયરલ થયો છે. ત્રીસથી ચાલીસ જેટલા એક્ટિવા bike સવારોની રેલી, જેમાં હેલ્મેટ વગર લોકો સવાર વિડીયો જોઈ શકાય છે. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ જોડાઈ ગયા છે. અરવિંદ, શું છે વધુ વિગત?
પ્રિયલ, Surat શહેરમાં જે રીતે ટ્રાફિક નિયમનો ઉલાળ્યો કરતા દ્રશ્યો છે તે સામે આવ્યા છે અને ખાસ કરીને Surat પોલીસને ચેલેન્જ આપતો હોય તે પ્રકારના જે વિડીયો વાયરલ થયા છે અને ખાસ કરીને જોઈ શકાય છે તે મુજબ થાર જે કારની પાછળ ચાલીસ જેટલી જે મોપેડ સવારો છે તે ટ્રાફિક નિયમના ધજાગરા ઉડાડતા નજરે પડી રહ્યા છે અને અડાજણ વિસ્તારમાં હેલ્મેટ વગર એક્ટિવા સવારોની જે રેલીનો વિડીયો છે તે હાલ વાયરલ થયો છે. ત્યારે Surat ટ્રાફિક પોલીસની કામગીરી ઉપર પણ પ્રશ્નાર્થ ઉભા થઈ રહ્યા છે, કારણ કે જે રીતે સામાન્ય એકલ દોકલ કે લોકો હેલ્મેટ વગર હોય તો નિયમનો પાઠ ભણાવી અને દંડ વસૂલતા હોય છે અથવા તો રોફ જમાવતા હોય છે, પરંતુ આમાં જોઈ શકાય છે કે રેલીમાં જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે તે મુજબ ત્રીસ થી ચાલીસ જેટલા યુવાનો એક્ટિવા bike લઈને આ રીતે રેલી કાઢી અને એક પણ યુવાને હેલ્મેટ જે પહેર્યું હોય તેવા દ્રશ્યો અહીં જોવા નથી મળતા. એટલે ટ્રાફિક પોલીસની જે કામગીરીને જાહેરમાં પડકાર ફેંકી રહ્યા હોય તેવા આ દ્રશ્યો કહી શકાય. જી પ્રિયલ.
અરવિંદ, જે રીતે ખુલ્લેઆમ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન દેખાઈ રહ્યું છે, ત્યારે ટ્રાફિક પોલીસની કોઈ કાર્યવાહી હજુ સુધી સામે આવી છે?
પ્રિયલ, એ જ વાત છે. ઓલ ઓવર કુલ મળીને જોવા જાય તો દરરોજ સરેરાશ જે બે હજારથી પચીસો જેટલા વાહનો ટ્રાફિક નિયમની નિયમ તોડવા બદલ જે ચલણ આપતા હોય છે અને પોલીસે કામગીરી કરી અને પોતાની જે રીતે દંડ પણ વસૂલતી હોય છે, પરંતુ અહીં તો જે રીતે એકી સાથે જે રીતના સરેઆમ નિયમનના ધજાગરા છે તે ઉડાડતા હશે, ત્યારે police હવે વિડીયો વાયરલના આધારે કામગીરી કરે છે કે કેમ? હાલ સત્તાવાર રીતે જે રીતે વિડીયો વાયરલ થયા બાદ police સુધી આ વિડીયો પહોંચ્યો હોય અને police કામગીરી કરી રહી છે, પરંતુ હજુ સુધી સત્તાવાર આ અંગે કોઈ કાર્યવાહી પોલીસે કરી હોય તેવું પ્રાથમિક આપણી સામે નથી આવ્યું. અને જે રીતના મોટી સંખ્યામાં આ રીતે જે યુવાનો છે, ખાસ કરીને એક્ટિવા અને બાઇકો લઈને પોલીસને રીતસર ટ્રાફિક પોલીસને પડકાર ફેંક્યો હોય તેવા દ્રશ્યો ચોક્કસ છે. જી પ્રિયલ.
જી અરવિંદ, સમગ્ર માહિતી બદલ આભાર.